મહેસાણા શહેરમાં ટ્રાફિકની સમસ્યા દૂર કરવા બાયપાસ બનાવવાની કામગીરી પૂર્ણતાના આરે છે. સોળ કિલોમીટર લાંબા બાયપાસ બનાવવા માટે સંપાદન કરાયેલી જમીનમાં મોટો છબરડો બહાર આવ્યો છે. પાંચોટ ગામના મહેન્દ્રભાઈ પટેલના ખેતરની જમીન સંપાદન કરવામાં આવી નહીં હોવા છતાં પણ તેમના ખેતરમાં રસ્તો બનાવી દેવાયો છે. મહેન્દ્રભાઈના ભાઈઓની સંયુક્ત માલિકીની સર્વે નંબર ઓગણીસ અડતાલીસ બાય એક પૈકીની એકાવન ગુઠા એટલે કે સવા બે વીઘા જમીનમાં રસ્તો બનાવી દેવામાં આવ્યો છે. પોતાના ખેતરમાં બનાવી દેવામાં આવેલા રસ્તા મામલે મહેન્દ્રભાઈએ સંબંધિત કચેરીઓને ચાર વર્ષથી રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી.
કે મારા ખેતરમાં સર્વે રોડ થયો જ નથી, બરોબર? ત્યાં ત્યાં છતાંય ના પાડી હતી તોય પચાસ પોલીસવાળા આવીને કે કલેક્ટર સાહેબને મળો, ત્યાં અમને કાઢીને રાતોરાત રોડ બનાવી દીધો. મારે રોડમાં કોઈ સર્વે નંબર મારો છે નહીં અને મારા ખેતરમાં એમને બિનકાયદેસર રોડ બનાવી દીધો છે. એટલે મારે અત્યારે ચાર ચાર પાંચ વર્ષથી ખેતી નહીં થતી અને મને કોઈ નુકસાની મળી નથી.
માર્ગ અને મકાન વિભાગે સર્વે કરીને બાયપાસ માટે જમીન સંપાદનની દરખાસ્ત કરી હતી. જમીન સંપાદન મામલે વર્ષ બે હજાર નવમાં જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, જેમાં એકસો તેર જેટલા સર્વે નંબરોની જમીન સંપાદન કરવામાં આવી હતી. પરંતુ જાહેરનામામાં સર્વે નંબર ઓગણીસ અડતાલીસ બાય એકના બદલે ઓગણીસ અડતાલીસ બાય બેનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જ્યારે રસ્તો સર્વે નંબર ઓગણીસ અડતાલીસ બાય એકમાં બનાવી દેવામાં આવ્યો છે. તેથી કાગળ પર સંપાદનની પ્રક્રિયા સર્વે નંબર ઓગણીસો અડતાલીસ બાય બેમાં કરીને વળતરનો ચેક પણ બનાવી દેવામાં આવ્યો છે. જો કે ખેડૂતે રજૂઆત કરતા માર્ગ અને મકાન વિભાગની કચેરી અને જમીન સંપાદનની કચેરીના અધિકારીઓ એકબીજા પર જવાબદારી ઢોળીને ખેડૂતોને ખો આપી રહ્યા છે. પરંતુ કલેક્ટરને રજૂઆત કરતા કલેક્ટરે સુધારા હુકમની પ્રક્રિયા શરૂ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી હોવાનું જણાવ્યું હતું.
હા, એ જે સંપાદન બાયપાસ માટે જમીન થઈ છે એમાં પાંચોટના એક ખેડૂત, બે ખેડૂતોના બે સર્વે નંબર પૈકી એક અને પૈકી બે હતા. એ કોઈ ટેકનિકલ કારણસર પૈકી બેની જગ્યા પૈકી એકના ઓર્ડર થયા છે. એની રજૂઆત મળી હતી અને અમે સંપાદન અધિકારીને ઇન્સ્ટ્રક્શન આપ્યા છે. તાત્કાલિક એ સુધારા હુકમ, સંપાદન હુકમમાં સુધારા હુકમ કરવા માટેની પ્રોસેસ એમને ચાલુ કરી દીધી છે અને જે સાચા લાભાર્થી છે એમના ઓર્ડર થઈને એમને લાભ મળશે.
એક તરફ માર્ગ અને મકાન વિભાગ ટાઈપિંગ મિસ્ટેક હોવાનું કહી રહ્યું છે, બીજી તરફ જમીન સંપાદન કચેરી પોતાની ભૂલ સ્વીકારવા તૈયાર નથી. ત્યારે કોઈપણ ખેડૂતની જમીન સંપાદન કરતા પહેલા જાહેરનામું પ્રસિદ્ધ કરીને વળતર બાબતે લોક સુનાવણી કરીને ખેડૂતોને સાંભળવાના હોય છે. ત્યારબાદ ખેડૂતોની સહી કરીને વળતરના એવોર્ડ જાહેર કરવામાં આવતા હોય છે. ત્યારે મહેસાણાના બાયપાસની પ્રક્રિયા અંગે અનેક સવાલ ઉભા થયા છે. જો કે વહીવટી તંત્રની એક ભૂલના કારણે સામાન્ય ખેડૂતોને ન્યાય માટે ચાર ચાર વર્ષ સુધી સરકારી કચેરીઓના ધક્કા ખાવા પડી રહ્યા છે. કેમેરામેન રાજેશ પ્રજાપતિ સાથે સુરેશ વણોલ, V T V, Mehsana.